અમુક હાલ મને બધા ગામમાં શું કહે ખબર, અમુક ભાઈબંધ ભેગા થાય ને એ વળે કે તું યાર વિડીયો ઉતારે હે, હું ઉતારો તો તમે જોતા આવ્યો. મને કે ચમ એવા ધતંગ કરે? હું તતંગ નહીં તો હાલ તમને તતંગ લાગે, પણ જે દાડે બંકો ઉપડ્યો ને. તો હેલો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજના વિડીયોમાં તમને એક નવું લોકેશન જોવા મળશે, એટલે કે નવી જગ્યા જોવા મળશે. તો અત્યારે હું ખેતરમાં છું, ઘણા દિવસે ખેતરમાં આવ્યો છું. અને આગળ તો તમે વિડીયો જોયું છે તો એ બોરતવાળાનો હતો અને આ છે ખોનપીડાનો. અત્યારે હું શું કરી રહ્યો, કરી તો કશું નહીં રહ્યો, સાર વાટીને બેઠો છું. રસકો વાટતો હતો, પોટકો કરીને બેઠો છું. હું એકલો નહોતો વાટતો, મારા મમ્મીને બે જણા હતા. બે જણા હતા જ વળી પોટકો થઈ ગયો ને કે એકલાથી કોઈ તંબુરો થતો નહીં. હવે મારી મમ્મી વઢાઈને હવે ઘરે જઈએ, હવે ખાવા બાવા કરશે અને મારા ભાઈ આવશે કલજી, તે પોટકો લઈને જાહું ઘરે. મેં વિચાર્યું મૂકો આપણે વિડીયો બનાવી દઈએ, કાલ અપલોડ કરતા ફાવે. રસકો. તો મિત્રો હું આવી ગયો છું એકદમ લેબડાના સોયડે આવી ગયો, એક તાપ લાગી ગયો તો તાકુર આવી ગયો. હવે કાલે કોમ લેવું છે, પેડા લણવાનું કોમ કરવું છે ચાલુ. તે અડધા તો વેણેલા છે, પણ હવે હું લગભગ બે મહિના પછી દાંતડું લઈશ અને કોમે આપણે લાગીશું. કેમ કે પંદર સોળ તારીખ સુધી હું અહીંયા છું, તો ઘડી ખેતરના વિડીયો આવશે ને પછી આવશે મંડપના. પહેલાં તો મંડપના જ આવતા હતા, પણ હમણાંથી વળી આવા વિડીયો આવે છે, એટલે હમણાંથી ઘરે છું. એટલે તો તમે જોઈ રહ્યા છો ખેતરનું લોકેશન તો બહુ મસ્ત છે. અને એક બીજી વાત, શું તમને મારા વિડીયો ગમે છે કે નથી ગમતા એ કોમેન્ટમાં જણાવજો. અને જો ના ગમતા તો તમારે જોવા તો પડશે જ, કેમ કે મને મજા આવે, મને તો બહુ જ ગમે મારા વિડીયો, કેમ કે મને મારા વિડીયો બનાવવાની બહુ જ મજા આવે છે. અને જે ગામમાં કોઈ નથી કર્યું એ બાપુને કરવાનું, આ બંકાને કરવાનું છે. ત્યાંનું સપનું સપનું લઈને નહીં આવ્યો, બહુ મોટું સપનું લઈને આવ્યો. યુટ્યુબમાં સપનું જોયું એટલે બહુ મોટું હોય. હવે ચાણ પૂરું થશે તો ખબર નહીં, લગભગ મારો મરવા સમય આવશે. ના, મરવા સમય તો હજી વાંચી બહુ બાકી છે.
जब तक जिंदा हम रहेंगे तब तक ऐसे वीडियो आते रहेंगे। जिस दिन हम चले गए उस दिन आएंगे, उस दिन मेरी परछाई का वीडियो आएंगे। जब मैं मर गया तब मेरी परछाई का वीडियो आएंगे, लेकिन आएंगे जरूर। और देखना, एक दिन मैं बहुत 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 आगे जाऊंगा। ચલો, આપણે પેલીમાં કા પાણી વળ્યું છે, એટલે કોકના ખેતરમાં વળ્યું, પણ આપણે એમાં કા થોડું લોકેશન લઈ જઈએ. તો ચલો મારી સાથે. તો મિત્રો, પાણી તો પેલીમાં કા વળારું, કોક વાળારું, આપણામાં નહીં વળ્યું. અને તમને એડા બતાવી દઉં, એડા જેવા. એડામાં તો કોઈ ભલી વાર છે નહીં. આ રહ્યા એડા, આ આપણા દ્વાલા, પણ આપણે એડામાં કોઈ ભલી વાર નહીં. આપણે જઈએ, પેલું કોક દેખાય, શું દેખાય? ઘઉં દેખાય. આપણે ઘઉં જોવા જઈએ. તો આમાં કાં આવ્યો છું, ઘઉં દેખાય રહ્યા, મસ્ત સુકાઈ ગયા છે. આ ઘઉં છે, તમને નજીકથી ઘઉં બતાવીએ. ઓકે, તો મિત્રો ઘઉં તો સારા છે, પણ એલા એડામાં કોઈ ભલીવાર નહીં. ઘઉં તો સારા છે. તો આપણો વીડિયો બની ગયું છે અને હવે આયરો વીડિયો આવશે કાલે. કાલ કઈ તારીખ છે એ ખબર નહીં, પણ હવે ઓતરા દાડે વીડિયો આવશે રોજ, ડેલીની ઓતરા દાડે આવશે. હવે આ વીડિયો કાલ અપલોડ થશે અને પંદરની આવે પેલી દાડે બીજો વીડિયો આવશે. એટલે એક દાડાને ગેપ પાડવાની, એટલે એ દાડે મને વીડિયો ઉતારવાનો ટાઈમ મળી જાય. અને એક બીજી વાત, ફોન છે ભંગારનો ભડાકો, થોડું ઘણું રિઝલ્ટ સારું આવે છે. અને ડિસ્પ્લે જતી રહેલી છે એટલે એડિટ કરતા એટલું બધું ફાવતું નહીં, અંદર ઓછું દેખાય છે, પણ તોય આપણે જીગર વાપરીએ છીએ એડિટ કરવા. એટલે રાતનો એડિટ કરું, રાતે એમ થોડું દેખાય, દાડ કોઈ દેખાતું નહીં ફોનમાં. એટલે વીડિયો આવી જશે, આવી જ ગયો. તો આપણે જો તમે પહેલાં એક વીડિયો મેં બનાવતો થોડો ઉપડ્યો તો પોત્રીસ જણાને જોયો તો મને બહુ આનંદ થયો. એ વીડિયો આયરો જ ઉતાર્યો હતો આ શેણીયા વિશેનો. અને એ વીડિયો લગભગ શેણીયા હશે ને ફોટો અલગ હશે, શેણીયા જોડે શેણ જોડે તો ફોટો પોસ્ટર એનું બનાવી દો. એ થોડો વીડિયો ઉપડ્યો હતો, તો એટલો બધો કોઈ નહોતો ઉપડ્યો, પણ થોડા ઘણાને જોયો એટલે પોત પોત્રીસ જણાને જોયો તો મને આનંદ થયો હતો. પહેલો વીડિયો હતો એ. અને ગમે ત્યાં આજ નહીં તો કાલ મારા વીડિયો ઉપર છે, ઉપર છે, ઉપર છે, એટલી તો મને અંદરથી जिगर से। हाँ भाई, उसे क्या कहते हैं? हाँ, वो पसंद अभी बोलना नहीं इतना चाहता मैं, लेकिन इतना पता है एक दिन वीडियो मेरे उपड़ेंगे। और मैं छोटा सपना लेकर नहीं आया, बहुत बड़ा सपना है, तो इसलिए थोड़ी देर लगेगी, लेकिन कामयाब जरूर होगी। ये कोई मैगी थोड़ी बन रही है कि पाँच मिनट में बन जाएंगी। मैं अपनी ज़िंदगी बना रहा हूँ, इसलिए थोड़ा टाइम तो लगेगा ना। અમુક હાલ મને બધા ગામમાં શું કહે ખબર, અમુક ભાઈબંધ ભેગા થાય એ વળે કે તું યાર વિડીયો ઉતારે હે, હું ઉતારો છું, તમે જોતા આવ્યો. મને કે ચમ એવા ધતંગ કરે? હું તતંગ નહીં તો હાલ તમને તતંગ લાગે, પણ જે દાડે બંકો ઉપડ્યો ને એ દાડે તતંગ નીકળી જાય. મને કેટલાય કહી રહ્યા, પણ આપણે એવું બધું મગજમાં નહીં લેવાનું. સપનું જોઈએ એટલે સપનું પૂરું કરવાનું. નહીં રાપ કાટું આ પાને પેલે પાન ફડું પડ દેવાનું, હું રે હું હું ના, એક દાડો થવું જોઈએ કે ના બંકો તતંગ કરતો, પણ તતંગ કરતો કરતો મારો પેટો આગળ નીકળી ગયો. જો સુધી ફેમસ ના થાય ને તો ઘડી મજા આવે. જે દાડે ફેમસ થઈ ગયા ને એ દાડે દિવસ આખો અલગ છે. તો આપણે હવે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ. આપણો વિડીયો બની ગયો છે અને મને આનંદ થયો ખેતરમાં આવ્યો એટલે. હવે રોજ આવવાનું જ છે અમે, કેમ કે આઠ નવ દાડા હોય આવવાનું છે ઈડા લણાવા. નવરો નવરો પડ્યો હું, પછી મંડપની સિઝન ચાલુ થઈ જશે પછી, એટલે આવશે મંડપના વિડીયો. પણ હાલ તો આવા જ આવશે, ક્ષેત્રના વિડીયો આવશે, જે તે બોલીશ તોડફોડમાં. તો ચાલો તાણ, જો તમને વિડીયો ગમ્યું હોય ગમ્યું હોય ગમ્યું હોય ગમ્યું હોય તો શેર અને કોમેન્ટ કરતા જજો મિત્રો. બસ આટલી જ વિનંતી છે. મળીએ આપણે હવે બીજા વિડીયોમાં.